આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે આપણે અલગ અલગ ક્ષેત્રની મહિલાઓને મળીએ છીએ અને એમના કાર્યક્ષેત્રના અનુભવો વિશે જાણીએ છીએ અને એમને બિરદાવીએ છીએ. અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે કલા જગતના એક એવા ગીતકાર, એક women લિરિસિસ્ટ કે જેમના શબ્દોએ અનેક લોકોના પગને થનગનાવ્યા છે, મનને નચાવ્યા છે, વખાણની વધામણી પણ મળી છે. એ લિરિસિસ્ટ છે સુનીતાબેન જોશી. સુનીતાબેન, આપનું bb news તરફથી ખૂબ ખૂબ સ્વાગત છે. સુનીતાબેન, સૌપ્રથમ આપની લેખન પ્રવૃત્તિ વિશે જાણીએ. આપ નાનપણથી જ આ લખો છો, કઈ રીતનો આપનો આ શોખ છે એ વિશે આપ જણાવો.
હું લગભગ પંદર વર્ષની ઉંમરથી લખું છું બેન.
પંદર વર્ષની ઉંમરથી, ઓકે. આપ આ ક્ષેત્રમાં નાનપણથી આવ્યા, બરાબર?
હા,
તો લખવાની આ પ્રવૃત્તિ પંદર વર્ષથી કરી, પણ એના માટેની કોઈ પ્રેરણા સ્ત્રોત ખરું?
પ્રેરણા એટલે મને સાહિત્યમાં રસ હતો જ પહેલેથી. તો પછી હું સ્કૂલમાં હતી ને ત્યારે જ્યારે ફ્રી પીરિયડ હોય ત્યારે છેલ્લી બેન્ચ પર જઈને હું લખવાનું જ કામ કરતી હતી, એટલે ત્યારથી લખું છું.
હમ બરાબર છે. હા, બરાબર છે. તમારું એક એ જણાવો કે મેરે રામ પ્રભુજી ઘર આએ, એ ભજન, આ એક જે ભજન છે એ ભજન ગીતાબેન રબારીએ ગાયું છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કર્યું.
હા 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 હા, ટ્વીટ કર્યું છે. હા,
એ સમયની તમારી લાગણી શું હતી?
જ્યારે મેં આ ગીત લખ્યું ને ત્યારે મને એવું નહોતું કે આ ગીત આટલું બધું લેવલ પર જશે.
હમ
મેં મારી લાગણીથી લખ્યું હતું, કારણ કે ભગવાન રામને પાંચસો વર્ષની સંઘર્ષ પછી એમનું મંદિર બનવાનું હતું, તો લોકોમાં, હા, લોકોમાં ખૂબ ઉત્સાહ હતો અને એ ઉત્સાહ દેખાતો હતો.
બરાબર છે. લોકોમાં પણ ખૂબ જ ઉત્સાહ હતો. હમ હમ
ત્યારે અમારા ઘરે પૂજ્ય લોકો ફાળો લેવા માટે આવેલા અને એ લોકોએ રામ ભગવાનનો ફોટો હતો એ જોઈને મને સ્ફૂર્ણા થઈ આ ગીતની, અને બે લાઈન ત્યારે જ મારી બની ગઈ હતી.
હમ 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 પછી આગળના ગીતની રચના બે લાઈન પછી તમે વિચાર્યું કે હવે આ ગીત મને હજુ લખવું છે?
ત્યારે આ ગીત રચાયું. પછી હા, પછી મેં ગીતાબેનને મોકલ્યું બે લાઈન, તો એમને આ ગીત ખૂબ જ પસંદ આવ્યું.
હમ બરાબર છે.
બે લાઈનથી જ એમને ગમી ગયું હતું અને કમ્પોઝ બી મેં જાતે કરેલું હતું, તો કમ્પોઝ બી એમને ગમ્યું.
ઓકે. હમ
પછી એમણે કીધું કે આપણે આની પર કામ કરીશું, તમે આગળનું બધું જે લખીને મોકલજો.
હમ હમ
તો મેં સવારે એમને મોકલેલું, સાંજ સુધી મારે આખું ગીત રચના થઈ ગઈ હતી.
અને આ ગીત જ્યારે તમે બનાવ્યું ત્યારે તમારી અંદરની લાગણી કેવી હતી?
હા
કારણ કે ગીત એક આધ્યાત્મિક ગીત છે અને જ્યારે તમે લખો ત્યારે એ ભાવ જો ગીત સાથે જોડાય તો ઓબ્વિયસલી એ ગીત સારું જ લખાવાનું છે.
હા, આધ્યાત્મિક છે. હા હા,
એ તમારી લાગણી શું હતી એ સમયની?
એ સમયે લાગણી એવી હતી કે ભગવાન માટે હું પહેલેથી ધાર્મિક છું જ, અને મારો ઉછેર મહાદેવજીના મંદિરમાં થયો છે.
બરાબર. શું વાત છે.
હા, પછી હું સાસરીમાં જતી ને ત્યાં બી ઠાકોરજીની હવેલીમાં હું સેવા કરતી હતી.
છે.
એટલે ભગવાન પ્રત્યે મને લાગણી છે જ પહેલેથી, એટલે નાનપણથી જ.
મતલબ નાનપણથી જ તમને આ વાતાવરણ, આ માહોલ
હા, વાતાવરણ માહોલ મને ધાર્મિક મળ્યો છે પહેલેથી.
મળ્યો છે.
અને અમે રહેતા ને ત્યાં ભગવાન રામનું મંદિર હતું જ, તો ત્યાં પણ હું દર્શન કરવા જતી અવારનવાર.
હમ હમ
હાલ પણ સારંગપુર મને જ્યારે બી ફ્રી પડું ત્યારે હું જાઉં જ.
બરાબર છે. એટલે એ જે માહોલ હતો એ ક્યાંક ને ક્યાંક તમારી લેખન પ્રવૃત્તિમાં પણ જોડાયો એવું કહી શકાય.
એટલે હા, લેખન પ્રવૃત્તિમાં પણ હા જોડાઈ ગયો. હા હા.
બરાબર છે. આ ગીત લખવા માટે આપને કેટલો સમય લાગ્યો હતો?
આ ગીત લખવા માટે મેં એક દિવસમાં જ લખ્યું છે આ ગીત.
હમ હમ એક જ દિવસમાં આખા ગીતની રચના તમે કરી નાખી?
હા, એક જ દિવસમાં લખ્યું છે. હા, પણ મેં રચના જ્યારે કરી ને ત્યારે એ રીતે કરી કે ભગવાન રામ વનવાસથી પાછા આવ્યા છે, એમનું ભવ્ય સ્વાગત કેવી રીતે થાય છે, લોકો એમને જોઈને કેટલા બધા વિહવળ થઈ જાય છે, એમ કે એમની વિહવળ અખિયા કેટલું સરસ રીતે એ લોકો વિચારે છે કે ભગવાન આપણા રાજા પાછા આવ્યા છે.
હમ હમ બરાબર છે. હમ
અને પછી જે બધું રચના થાય, રચાય છે માહોલ.
લોકોની માનસ પટલમાં આખી પ્રતિમા હતી શ્રી રામની.
હા, આખી પ્રતિમા, હા, શ્રીરામ.
બરાબર છે. અને
બધાને એવું લાગવું જોઈએ કે શ્રીરામ રથમાંથી નીચે ઉતરે છે, મહેલમાં પ્રવેશ કરે છે, અને ત્યારે કેવો માહોલ સર્જાય છે
હમ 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 બરાબર છે.
એ બધું મારા માઇન્ડમાં એ વખતે મને દેખાતું હતું કે ભગવાન આવી ગયા છે, એમને ભગવો ઓઢ્યો છે.
હમ હમ હમ
પછી એમણે જ્યારે એમના પગ એમ કે નીચે મૂકે ને જમીન પર, ત્યારે જમીન સોનાની માટી થઈ જાય.
વાહ,
હા, મારો છેલ્લો અંતરો છે ને એમાં છે.
બરાબર છે.
હા
આપ ગીતકાર છો, રચયિતા છો, પણ આપ એક સમયે સિંગિંગ ક્ષેત્રમાં પણ હતા, બરાબર છે?
હા હા.
એના વિશે થોડી માહિતી આપો.
સિંગિંગ ક્ષેત્રમાં એવું હતું કે હું લગભગ નવમા ધોરણમાં હતી, તો હું મામાના ઘરે ભણવા ગઈ ત્યાં, તો ત્યાં વિક્રમ ઠાકુરના પ્રોગ્રામ થતા નવરાત્રિમાં, તો હું આમ સાંભળતી ને જોતી.
બરાબર છે. હમ ઓકે. હમ
પછી હેમંત ચૌહાણના બી ગરબા જોઈને સાંભળીને શીખતી, એમને એમ જ ઘરે શીખતી હતી.
હમ
પછી અમારે નવરાત્રિમાં પ્રોગ્રામ હોય ને એમાં મેં સ્ટેજ પર ગાયું હતું અને ત્યારે મને એકાવન રૂપિયા મળેલા.
હમ હમ બરાબર છે. શું વાત છે! પણ એ સમયના એ પણ આપણને બહુ જ મીઠા લાગે.
હા હા, એકાવન રૂપિયા મળેલા, પહેલી કમાઈ મારી એમ એકાવન રૂપિયા મળ્યા હતા.
હમ હમ
ને પછી ત્યારે પછી મેં કન્ટિન્યુ ગાવાનું રાખ્યું.
એ સમયે આપણે આપે કોઈ ટ્રેનિંગ લીધેલી કે?
ના, મેં ટ્રેનિંગ કોઈ લીધી નથી.
શું વાત છે!
હું ઘરે જ ગાતી હતી, ઘરે જ લખવાનું ગાવાનું બધું હું મારી રીતે જ.
બરાબર છે. તો એ આપને કોઈ પણ જે પસંદ હોય એકાદ ભજનની લાઈન આપણે ગાઈએ.
હા, હું આ ભજન ગાઈશ.
તમે ગાઓ, અમારા દર્શક મિત્રો પણ સાંભળે.
હા હા, હું આ ગીત ગાઈશ.
બરાબર છે.
હે આજ જશ્ન મનાઓ સારી દુનિયા મેં, મેરે રામ પ્રભુજી ઘર આએ. આજ ફૂલ બિછાઓ સારી બગિયા કે, અયોધ્યા મેં ઉત્સવ છાએ.
હો ચંચલ ચિતવન કા યે ધાગા રામ નામ સે જોડા હૈ, પાવન ધરતી અવધપુરી સે આયા સબકો ન્યોતા હૈ. વારી વારી જાઉં મેં દશરથ કે લાલ, હનુમંત કે સ્વામી ઘર આએ. આજ જશ્ન મનાઓ સારી દુનિયા મેં, મેરે રામ પ્રભુજી ઘર આએ.
વાહ, ખૂબ સરસ સુરમય ગીત ને સુરમય ભજન આપે અમને અમારા માટે, અમારા દર્શક મિત્રો માટે ગાયું, તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર. હા
સુનીતાબેન, આપણે વાતને આગળ વધારીએ.
હા
બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના એક અંતરિયાળ ગામથી આપ બિલોંગ કરો છો, બરાબર છે?
હા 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 હા
તો લેખન, ગાયન આ ક્ષેત્રમાં આવવું એ થોડું અટપટું છે, એના વિશે થોડી માહિતી આપો.
હા, અટપટું છે. હા, અમે ભલે અંતરિયા ગામથી છીએ, પણ અમે પહેલેથી મમ્મી પપ્પા બધા બહાર રહેતા હતા ખેડબ્રહ્મા.
બરાબર છે. ઓકે. હા.
તો ત્યાં હું ભણતી ત્યારે હું લખવાનું મેં લખેલું ત્યારે મને ખબર નથી કે હું લખી બી શકું છું શરૂઆતમાં.
હમ
પછી મેં મામાના ઘરે ગઈ ત્યારથી પછી ગાવાનું ચાલુ કર્યું.
હમ
ટ્રેનિંગ લેવાનો કોઈ સમય મળ્યો નહોતો ને ઘરમાં કોઈને સંગીતમાં કોઈ ખબર જ નથી પડતી એમ કહીએ તો ચાલે.
સંગીત ક્ષેત્રને લગતા કોઈ વ્યક્તિ?
હા, કોઈ વ્યક્તિ છે જ નહીં મારા ઘરમાં, હું જ છું સંગીતમાં.
હમ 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 હમ
તો પછી એ વખતે એમ થતું હતું કે કઈ રીતે આપણે આમાં આગળ જવું, શું કરવું.
હમ
પણ મેં ગાવાનું ચાલુ કર્યું. સ્ટેજ પ્રોગ્રામ મને અહીંયા અમદાવાદ, ગાંધીનગર ખૂબ મળતા હતા. લગભગ બે હજાર બે હજાર પાંચથી બે હજાર અગિયાર સુધી, ત્યાં સુધી સ્ટેજ પ્રોગ્રામ મેં બધા ખૂબ જ કર્યા.
આ કયા વર્ષના? હા, કયા વર્ષ? ઓકે.
એ વખતે મને ઘણા સ્ટુડિયોવાળા અને ઘણા પ્રોડ્યુસર એ લોકોના કોન્ટેક્ટ થયેલા હતા.
હમ અચ્છા અચ્છા.
હા
એટલે એ સમયનો સમય તમારો મોસ્ટ ઓફ ગયો છે સિંગિંગ ક્ષેત્રમાં, એવું કહી શકાય.
હા, સિંગિંગ ક્ષેત્રમાં ભણવાનું બી ચાલુ હતું અને સિંગિંગ બી ચાલુ હતું.
સ્ટડી સાથે, બરાબર છે.
હા, જોબ પણ હતી.
હવે ગીતો લખો છો અને ગીતો ગાઓ છો, એ બંને વચ્ચેની લાગણીમાં કયું વધુ તમને ગમે છે?
હા, મને ગાવાનું બી ગમે છે અને લખવાનું બી ગમે છે.
બરાબર છે.
હા
એવું કશું નથી કે ભાઈ ગાયન જ વધુ ગમે કે લેખન વધુ ગમે?
હા, ના, એવું નથી.
આપની આ જે હા.
મને કેવું છે કે ધારો કે હું ગાતી હોઉં ને, તો ગાતા ગાતા મને ગાવાનું ખૂબ ગમે છે, કારણ કે મારે સિંગર જ બનવાનું હતું.
હમ હમ હમ
તો હું ગાતી હોઉં ને તો મને એમને એમ કમ્પોઝ થઈ જાય, કોઈ મનમાં જ કમ્પોઝ થાય અને ત્યારે શબ્દો રચાઈ જાય, એટલે ગાયન અને લેખન બંને ભેગું થાય છે મારે.
હમ હમ બંને કમ્બાઇનલી પ્રોસેસ, બરાબર છે, ચાલે છે.
હા, બંને સાથે થાય છે.
હમ અને આ તમારી જે જર્ની છે ગાયનની, લેખનની, એ બંનેમાં આપ છો, આટલા વર્ષોથી છો, આ જર્નીમાં આપના ફેમિલીનો સપોર્ટ કેવો રહ્યો છે?
હા હા હા, ફેમિલીનો સપોર્ટ સારો છે, કારણ કે ફેમિલીના સપોર્ટ વગર આપણે આ રીતે ગમે ત્યારે ક્યાંય જવાનું થાય તો શક્ય જ નથી એમ.
હમ હમ
સપોર્ટ સારો છે ફેમિલીનો.
હમ અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના જે આપણા આ અત્યારે ઉજવણીના ભાગરૂપે અમે તમને અહીંયા લાવ્યા છીએ, તો મહિલાઓને આપ શું મેસેજ આપશો?
હા હા હા. મહિલાઓને એટલો મેસેજ આપીશ કે ક્યારે હિંમત ના હારવી જોઈએ.
હમ
આપણી જે આપણો શોખ છે, આપણું પેશન છે. ઘણી મહિલાઓ એવું કરે છે કે લગ્ન પછી ઘરમાં જ રહે છે, કોઈ એમની એ જોબ કરતા હોય જોબ મૂકી દે, કોઈ પેશન હોય એ પણ છોડી દે છે, પણ એવું નથી હોતું.
હમ
આપણું પેશન હોય છે એ આપણી સાથે જ હોય છે અને ગમે ત્યારે જ્યારે બી આપણે ફ્રી પડીએ, આ હું જે હું ફ્રી પડી, મારો બાબુ મોટો થઈ ગયો, થોડીક મને એવું લાગ્યું કે હું ફ્રી પડી છું, ત્યારે મેં સ્ટાર્ટ કર્યું લખવાનું.
હમ હમ કૌટુંબિક જવાબદારીઓમાંથી થોડો સમય કાઢી કાઢીને પણ તમે પ્રવૃત્તમય રહ્યા.
હા, અત્યારે હા, અત્યારે હું સામાજિક બી કંઈ હોય તો બી જાઉં છું, પછી બાળકોને બી સંભાળું છું, ઘરનું કામ, બાળકો, પછી હસબન્ડ, બધું જ મેનેજ કરી લઉં છું.
હમ હમ હમ
એમ એમનું બી કામ હોય, એમને બી ટાઈમ ના હોય તો બી બધું મેનેજ કરી લઈએ જાતે.
હમ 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 અમે સાંભળ્યું કે તમે એક થોડાક જ સમયમાં કંઈક ગઝલની એક બુક બહાર પાડવાના છો, એના વિશે થોડી માહિતી આપી દો.
હા હા, એ ગઝલ સંગ્રહ છે મારો, જે મેં ઘણા વર્ષોથી લખ્યું છે.
હમ હમ
જ્યારે હું ગીતો પણ નથી લખતી ત્યારથી ગઝલ લખું છું.
હમ
લગભગ તમને વાત કરી કે પંદર વર્ષની ઉંમરથી લખું છું.
શું વાત!
હા, એ પહેલી મારી કવિતા હતી એક ઝરણું.
હમ હમ
તો ત્યાંથી કરીને અત્યાર સુધી મેં જે લખી છે, ગઝલ છે, કવિતા છે, એનો એક ગઝલ સંગ્રહ હું પ્રકાશિત કરવાની છું ટૂંક સમયમાં.
હમ ટૂંક સમયમાં.
હા
સુનીતાબેન, ગીતાબેન રબારીએ ગાયેલું આ ભજન ખૂબ જ પ્રખ્યાત થયું, બરાબર છે?
હા
એ પહેલાં આપણે કઈ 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 સેલિબ્રિટીઓ માટે આપે ગીતો લખ્યા?
હા, એના પહેલાં મેં ઐશ્વર્યા મજમુદાર માટે, કાજલ મહેરિયા, રાકેશ બારોટ, પૃથ્વી પંડ્યા, તૃપ્તિ ગઢવી, કિરણ ગજેરા, ઘણા બધા માટે લખ્યા છે.
હમ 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 વાહ, ઓકે.
હા
અને ભવિષ્યમાં આપના કોઈ પ્રોજેક્ટ ખરા કોઈ સેલિબ્રિટી માટેના ઓનગોઈંગ અત્યારે ક્યાંય હોય?
હા હા, ભવિષ્યમાં છે, ગીતાબેન માટે છે, ઉમેશભાઈ છે અને અન્ય ઘણા સેલિબ્રિટી માટે છે.
હમ અચ્છા, ખૂબ સરસ. ઓકે, ખૂબ સરસ.
હા
સુનીતાબેન, આપ એક સ્ટેજ પર પહોંચી જ ગયા છો અને આગળ પણ આપના ફિલ્ડની, આપના ક્ષેત્રની આપને જે ઈચ્છા છે બધી પૂર્ણ પણ થાય અને આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આપને પણ સફળતા મળે.
હા હા હા, આભાર.
અમારા સ્ટુડિયોમાં આવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર તમારો પણ.